અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શરૂઆતમાં ખૂબ ઉપાડો લીધો, પરંતુ હવે તેઓને પોતાના નિર્ણયોને લઈને ડર લાગતો હોય એવું લાગી રહ્યું છે. ટ્રમ્પ દેખાડા પૂરતું એવું કહી રહ્યા હતા કે ભારતને અમેરિકાની જરૂર છે, પરંતુ ખરા અર્થમાં અમેરિકાને પણ ભારતની ખૂબ જરૂર છે. એટલા માટે જ હવે ટ્રમ્પ શાણી શાણી વાતો કરવા લાગ્યા છે. જર્મન માર્શલ ફંડ નામના થિંક ટેન્કના ઇન્ડો પેસિફિક પ્રોગ્રામના મેનેજિંગ ડિરેક્ટર બોની ગ્લેઝરે ચેતવણી આપી છે કે અમેરિકાની વર્તમાન રણનીતિ પ્રમાણે તે ભારતને તેની વિદેશ નીતિના નિર્ણયો વિશે ખુલ્લેઆમ નિર્દેશ આપી રહ્યું છે. તેનાથી અમેરિકાને ઇચ્છિત પરિણામો મળવાની શક્યતા નથી. શુક્રવારે વોશિંગ્ટનમાં આઈએનએસને આપેલા એક ખાસ ઇન્ટરવ્યૂમાં ગ્લેઝરે કહ્યું કે ટ્રમ્પ પ્રશાસન એવું માનતું હોય તેવું લાગે છે કે ભારતને અમેરિકાની વધુ જરૂર છે, જ્યારે અમેરિકાને ભારતની એટલી જરૂર નથી. બોની ગ્લેઝરે કહ્યું કે ટ્રમ્પ પ્રશાસન કદાચ એવું માને છે કે ભારત અમેરિકા સાથેના તેના સંબંધોને પ્રાથમિકતા આપશે, કારણ કે ભારતને અમેરિકાની વધુ જરૂર છે, જ્યારે અમેરિકાને ભારતની એટલી જરૂર નથી. ગ્લેઝરે અમેરિકી વાણિજ્ય સચિવ હોવર્ડ લુટનિકના નિવેદનો પર પ્રતિક્રિયા આપી, જેમાં તેમણે ભારતને બ્રિક્સનો ભાગ ન બનવાની માંગ સહિત કેટલીક પૂર્વ શરતો રાખી હતી. ગ્લેઝરે કહ્યું, ટ્રમ્પ પ્રશાસનના કેટલાક અધિકારીઓ રણનીતિક રીતે વિચારે છે. મને લાગે છે કે લુટનિક તેમાંથી એક છે. છેલ્લા 2 દાયકાઓમાં ભારત અમેરિકા સંબંધોને મજબૂત કરવા માટે સખત મહેનત કરનારા ઘણા વરિષ્ઠ અમેરિકી અધિકારીઓ થોડા મહિનાઓમાં દ્વિપક્ષીય સંબંધોમાં આવેલી પડતીથી આશ્ચર્યચકિત અને દુઃખી છે. શુક્રવારે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથેની એક તસવીર પોસ્ટ કરી અને કહ્યું કે એવું લાગે છે કે આપણે ભારત અને રશિયાને ચીનના હાથે ગુમાવી દીધા છે. ભગવાન કરે તેમનું ભવિષ્ય સમૃદ્ધ હોય. બોની ગ્લેઝરના મતે ટ્રમ્પ સોશિયલ મીડિયાનો ઉપયોગ વિદેશી નેતાઓ અને અન્ય વ્યક્તિઓના વ્યવહારને પ્રભાવિત કરવા માટે કરે છે, પરંતુ આ કિસ્સામાં આ રણનીતિ કદાચ અસરકારક નહીં હોય. તેમણે કહ્યું, તેમની તાજેતરની પોસ્ટમાં ટ્રમ્પને લાગે છે કે પીએમ મોદીના પુતિન અને શી જિનપિંગ સાથે કેટલા નજીકના સંબંધો છે. ટ્રમ્પને એવું પણ લાગે છે કે આ બાબતને હાઇલાઇટ કરીને તેઓ આ નેતાઓને અસહજ અનુભવ કરાવશે અને તેઓ તેમની નીતિઓમાં ફેરફાર કરશે, પરંતુ મને નથી લાગતું કે આ ખૂબ અસરકારક હશે. ગ્લેઝરે એમ પણ કહ્યું કે અમેરિકા સાથેના સંબંધો બગડવાના કારણે ભારત કદાચ યુરોપ, જાપાન, દક્ષિણ કોરિયા અને અમેરિકાના અન્ય સહયોગી દેશો સાથે કેટલાક ક્ષેત્રોમાં પોતાના સંબંધોને મજબૂત કરવાનું ચાલુ રાખશે. અમેરિકા વિશે તેમનું માનવું હતું કે જો વોશિંગ્ટન એકલું ચીનનો સામનો કરવાનો પ્રયાસ કરશે તો તે નિષ્ફળ જશે. તેમણે કહ્યું, ટ્રમ્પ કોઈ રણનીતિકાર નથી. તેમનું ધ્યાન અમેરિકાને ફરીથી મહાન બનાવવા પર કેન્દ્રિત છે. તેમના દ્રષ્ટિકોણમાં આ માટે ચીન અને અન્ય મુદ્દાઓ પર ભાગીદારો અને સહયોગીઓ સાથે તાલમેલ અને સહયોગ મજબૂત કરવો જરૂરી નથી. મારા મતે જો અમેરિકા એકલું ચીનથી આવતા પડકારોનો સામનો કરવાનો પ્રયાસ કરશે તો તે નિષ્ફળ જશે.
ભવિષ્યની પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને ગ્લેઝરે ચેતવણી આપી છે કે પીએમ મોદી અને ટ્રમ્પ વચ્ચે ફોન પર થનારી વાતચીત જોખમી હોઈ શકે છે. બંને પક્ષોએ તેના બદલે કુલિંગ ઓફ પીરિયડ શોધવો જોઈએ.